વાહ જીજે વાહ જીજે વાહ જીજે.
ચાલો ચાલો ચાલો, કેશાજીના સ્પેશિયલ બૂટ લેવા ચાલો. લાલ બૂટ લ્યો કે લીલો બૂટ લ્યો, ફિક્સ જ ભાવ અને ફિક્સ જ રેટ. ચલો ચલો ચલો, કેશાજીના સ્પેશિયલ ઓફર. ચલો, સાતસો ની એક જણે બારસો ની બે હજાર ખાલી કરવાના ભાવ. પગે પહેરો તો કોટા ના વાગે અને હાથે પહેરો તો શોભા વધી જાય એવા બૂટ આપડા. ચલો ચલો ચલો, હજી સુધી હજી સુધી ઓર્ડર કર્યો છે, હજી સુધી ઓર્ડર કર્યો છે પણ હજી આવ્યો નહીં. જો અત્યારે આવી તો જાની ચકદલ ફેડ્યા કે નાડે હું. આ ટાઈમ છે મારી, એકદમ ટાઈમ બગાડે મારો, ખબર પડે નહીં ને.
મીઠાઈ
આ ટાઈમ છે આવવાનું? આ આ ગલ્લો મારી દુકાન ખોલી જાય છે, ટાઈમ છે તારો આવવાનો?
તે ઓર્ડર જ લેટ કરે તો નું.
ઓર્ડર લેટ કરીને કે શું શું ફીવડી કાઢે હમણાં તારે.
લ્યો તમારી મીઠાઈ.
હવે શું કરવાની મારા મીઠાઈ? હવે આ લાઈ લાઈ મેલી છે ને. ચલા બોલ હેડ ફટાફટ,
દોઢસો
લેટ આવી મેં દોઢસો ભાવ તારા.
તાણ
લે બોડાડા તમે
અને બોડારા બોડારા કરી
અને જોઈ લે, સાતસો ની એક જોડ છે, જોતો જા જોતો જા પેલા. અને બારસો ની બે જોડ કઈ ગમો ઉઠાવવાનું કર. હેડ હેડ જે
આ એની કેટલાની?
સાતસો ની એક જોડ છે, વાપરાતું નહીં ને કે કોણના પડદા ખુલી જશે હમણાં તારા.
એ તો થોડું મજાક કરતો હતો. આ હું પછી આવીને લઈ જાઉં પેલું.
ને કર ને કર, તારા કોમે નહીં અમે લેવાનો હતા ને. આ કેસાજીના બૂટ કા જેવો તેવા નામ લઈ લ્યા બલાડા. ચલો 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 ચલો, ખાલી કરો ને ચલો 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 ચલો.
તારું બેટ ટ્રાય કરે સિસોટિયા વાળું છું હમણાં તું ટોકર મેલે.
અલે માસી, તમારે કશું નહીં કીધું હું એ યાર.
કશું નહીં કીધું ને હમણાં છૂટો ટોકર મેલે ઓથી જતો એને કર. સિસોટી કરે વાળો છો તું.
અલે તમને કોઈને કીધું નહીં યાર, હું મગજ કો.
મને કીધું વાળો નહીં બારે તો એ નવો નવો આવ્યો લાગે છે.
એક બે ત્રણ ચાર.
ઓય પૈસાનું કરે કશું, પૈસાનું કરે કશું.
અલે અલે માસી, ઘણું છું યાર, ધંધો લઈને આવ્યો છું ત્યાં પૈસા તો ઘણું કે ના ઘણું?
અરે કોઈ દી તારા પૈસા ભરે નહીં.
અલે એવું નહીં માસી, આ હું પહેલા તો દુકાન ખોલી છે બરાબર. લ્યો મોઢું મીઠું કરો તમારું.
નાખો છો કે આગી મારા હું.
હું તો કહું આખું બોક્સ ખાઈ જાવ તો મોઢું તમારું ઘણું થઈ જાય, ના કહું નકરી વાસ મારી રહી.
અલે એ લગીર હમુ બોલ ને કે છૂટો પાહુ ટોકર મેલે હમણાં.
એવું નહીં, આપણે પહેલો ધંધો છે, પહેલો દાડો છે, થોડું કંઈક લ્યો ખરીદી કરો.
આ પાહુ ચાર ખોલ દીધું નવ નવ હોયથી.
આ તો નવું નવું જ ખોલ્યું છે. આ તો કેવું છે, આ છે કાલ નહીં એવું છે. આ તો આપણું કામ
તે હું શું કરું? આજ એક ના હોય તાન મારા ઓલે ખોલી બે છો.
તમારા માટે આયડા બૂટ મસ્ત લાગશે.
હવે હું પહેરું તારે થાય.
ચમ આમ કરી રહ્યા છો યાર તમે?
તાર કોણ પહેરશે મારા?
તમારે જે હોય એને હાલો,
જે હોય એટલે તું કહેવા હું માંગુ લે.
તમારે લેવાનું મને કહી દેજો.
મારે તો કોઈ નહીં લેવું હોય.
આમ તો લેતો રહો તો સારું લાગે. આમ તો કહું
મારે નહીં લેવું હોય, આખો હેડ રસ્તામાંથી.
રસ્તો છે, ચોકી વાત છે, હોય ઉભું રહેવામાં આવશે ને હોય પૈસા ગણવામાં આવશે. વાત કરો છો રે
આ તારી દુકાન અભી હાલ ઉલરી જશે હમણાં, વધારે તો બોલ્યો છું તો.
ઈ હની બોલ રે. આ તો તમે છો કાંઈક બીજે તો બધા ચકદોલ ફેફડી કાઢવાની વાત કરી રહ્યા.
લે ફેવરે અડીન બતાય મને, અડીન બતાઈ જતો તો પછી તાન
તમને હાથ ના ઉપાડાય. એકી ફેટે હમણાં ભૂઈ પડ્યા હોય તો હમણાં સારું ના લાગે એટલે કહું છું.
મને મોટું આમ ભાઈ વાત કરે કે લાફો મેલે.
એમ તો પાછો હું જેવો તેવો નહીં હો, Gujarati રજનીકાંત રે Gujarati.
Gujarati હોય કે ઇંગ્લિશ હોય મેલે હમણાં તો સીધી બારમાં પડે હમણાં.
મારો ટાઈમ ખોટી ના કરશો, જતા રહો જતો રહો.
આ બૂટ તો હારા લાગે છે, આનો ભાવ રાખ્યો છે.
હજાર રૂપિયા.
પણ આ બૂટ છે હજાર રૂપિયા.
અલા માસી, તમારે લેવું નહીં, મગજ નહીં ખાવાનું. જતો રહો જતો રહો અડો.
અલ્યા ધંધો કરવા બે તો હમો બોલ લગી.
હજી હું બેહ્યો જ નહીં ને, ખુરશી લાવવાની બાકી છે. ઉભો ને ઉભો છું, કંટાળી ગયો. ઉભો ઉભો વાત કરી રહ્યો.
આ ભાવ તો ક્યાં પેલા બૂટના?
લે ને તમારે મારા આઠસો રૂપિયામાં લઈ જાઓ. લે કેવા ચરકી જવા ખાલી
આવા નહીં લેવા મારા.
લેવાના છે ને એમ કે મને લ્યો, તમે આઈડિયા ઉઠાઈ જાઓ તો.
હવે લેવા છે
હા હા હા,
કેટલામાં છે પણ કે તો ખરા.
સાતસો રૂપિયા કીધા ને માસી તમે યાર, તમે આવું કરી રહ્યો.
આના સાતસો હશે, ચોકથી અઢીસો માં લાવી લાગે છે.
આ શિકાર તોય આવી છે લે ડોકરી આડી અવરું કર કર કરી રહી હે.
ઉપર હેડ અહીંથી બોલ. મને તો પગમાં વાગી ગયો. જોઈ લઈને આવ્યો છે શિખર આવું.
તમે જતા રહેજો માસી, માર નહીં આલું તમને
અરે નાનું આ લેવા જ છે આજે તો.
તો લઈ લ્યો યાર. આવું ના કરશો, મારો ગરીબ નો ધંધો બગાડવા નહીં. ના કા તમારે દરેક જગ્યા નહીં મળે. હું તો કહું જો તને તમે કાલ ના કાલ જતો રહો જો, નથી મગજ ખાતે વગર.
તારું બેટ જાય ને તું જઈ કાલના કાલા બી હાલ જતો રહેતો તો પેલો ખટારો વાળો ઉલાન દે તો હારું તને તો.
હમ શિકાર તો આવી છે લે આવી ડોકરી.
તાર પછી તો લેવીએ નહીં મારતો, પછી તું તારી દુકાન ના પડું.
મારા ધંધો નંબર મમર કરીને જઈ. હા હારી અમને નહીં પછી કરે. ચાલો ચાલો ચાલો, સાતસો ની એક જોડ, બારસો ની બે જોડ. ચાલો ચાલો ચાલો, કેશાજીના બૂટ લેવા ચાલો ચાલો, ખાલી કરો.
આહા. આ એનો ધંધો કર્યો કાકા.
કોઈ નહીં ભજ્યો અને ખમણ છે, ઉઠાવવાનું કરો તમે ખાલી.
તે હોનો ભજ્જો કરો, પાંચસો નું ખમણ કરી આલો.
લ્યો,
છોકરો ખાસી ઘેર અમાર તો.
તમારો કોમ નહીં. આ તો બૂટ છે મોઘા ભાવના, તમે જોયા નહીં હોય એવાસી.
ધંધો કર્યો ને તો આ રીતે કરવું પડે, બોલી બોલી હારી રાખવી પડે.
અરે કાકા, હું એક ગરીબ છું, બરાબર છે?
અમે ગરીબ જ છે, નહીં કોઈ મોટા બંગલા વાળા.
હું ગરીબ છું અને આ બૂટ લાવ્યો છું તે બારસો ની બે જોડ છે, ગમે તો લઈ લ્યો.
કેટલા ની?
બારસો ની બે જોડ.
યાર છસો ની બે જોડ લઈ આલું,
સજીની બે જોડ ચો જોઈ છે, ચો જોઈ છે, જવાન કરો.
ત્રણસો ની બે, ત્રણસો ની એક જોડ.
કોઈ મતલબ વેકવા નહીં, ભલે હું આવી પડી જતા સાઈડમાં, વધો નહીં મને, પણ આવી રીતે ના કરું ધંધો, વાત કરી રહ્યો.
અરે યાર મારા છોકરા બે આઈ પણ બૂટ તો બે જ લઈ જવા પડશે કે.
તો બે હી ના તો બે ચો લઈ જાઉં, હું તો કહું લ્યો લ્યો.
હાલો યાર ના, આ તો યાર દાંત મેરા દાંત થઈ જાય.
આ જો તો ચીએ લેવાય
બે બે હરખા બૂટ હોય ને એવા બતાવો.
તો આ હેજ છે બે હરખા, લ્યો.
યાર આ તો બહુ મેરા દાંત થઈ જશે
લે ઉઠાવવાનું કરો ખાલી, હેડા લ્યો.
આવી રીતે.
હા ઉઠાવો.
હું કોઈ મેલું હો. આ હજાર રૂપિયા છે લ્યો, વોક બંધ કરીને લઈ લ્યો.
અલે કાકા સ્કીમ બારસો ની છે, હજાર ની નહીં.
પણ વોક બંધ કરીને લઈ લ્યો યાર, શરમ રાખો એટલે મારે.
હવે આમાં શું કમાવાનું રીલે, આમાં કશું કમાવાનું થતું નહીં આમાં તો.
અરે યાર બીજા તમે બીજો ધંધો ખોલશો તને લઈ જશું.
કોઈને બીજો કોકનો મોકલજો તાણે.
હા હા, મારા બાજુમાં રહેશી જ એટલે તો પાડોશી.
હા રેડો
હા.
ચાલો, કોઈ જગ્યાએ હારી છે અને ધંધો હારો થશે એટલે વાંધો નહીં. ચાલો ચાલો ચાલો, બૂટ લેવાનું ચાલો કરો. મારે વર્ષે મીઠાઈ આવી તો સી, પણ હજી કોને ઘરું મોટું કરી નહીં, વાંધો નહીં. આ તો ઘેર લઈ જાય, શું વાંધો છે? હા ફોન કયો આવ્યા છો? હેલો,
અલે ડોહલા ચોકાન રહ્યો લે.
અલે તને ખબર તો છે ધંધામાં હોય તો ફોન બંધ નહીં કરવાનો, ને ફોન ને ફોન બધું ફોડી નાખે. હું
અલે ધંધો મેલો અને જલ્દી ઘેર આવો.
શું છે હવે આખો દાડો હું ઘેર આવીને દાટવું છે લી?
અલે આપણા ઘૂઘરાને જોવા આવી છે.
ઓહો હો હો, ઘૂઘરા ના હોય.
ઓહો, અલે હાચું કહું છું, જલ્દી આવો. એના ઘૂઘરાને જોવા આવે છે ઘૂઘરો.
ફેર ઠીક છે, એક ફેર એક ફેર હું સાચું કે હાલે
અલે હાચું કહું છું,
ના તો તો હાલ જ આવે એમ હું તો બંધ કરી નાખું દુકાને મુકાન.
અને બૂટ લઈને આવજો, એના પહેરવા થશે.
ના ના બોટો ચલી જોર વધી છે, વાંધો નહીં, હું આવું હેડ.
હા જલ્દી.
હા હે હાલો, હા મેં દીધો, વાંધો નહીં. ચલો આ મીઠાઈ તો મારા આવા મારા મહેમાન ખાસી. ચલો હવે હું આટલે ધંધો ઉલાડી મેલું અને કાલ આવું છું પાછો.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.